અને હવે જોઈએ અન્ય સમાચારો, જ્યાં Amreli થી ભાજપના ઉમેદવાર સામે રોષ આવ્યો. સામે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સામે પોસ્ટર પોલિટિક્સ. રાત્રે કોઈ બેનર લગાવી ગયાનું અનુમાન કરાયું છે. ઉમેદવાર બદલવાની પોસ્ટરમાં માંગ કરવામાં આવી છે. ભરત સુતરિયાનો વિરોધ થતા Amreli નું રાજકારણ ગરમાયું છે. તો વધુ એક જગ્યા પર ભાજપને વિરોધ સહન કરવો પડશે. રાત્રે બેનર લગાવીનું અનુમાન છે. Amreli થી ભાજપના ઉમેદવાર સામે પણ રોષ. ભરત સુતરિયા સામે પોસ્ટર લગાવવામાં આવ્યા છે. પોસ્ટર પોલિટિક્સ સામે આવ્યું છે. તો કેતન જોડાયા છે અમારી સાથે વધુ વિગત લઈને. કેતન, હવે જાણે કે Amreli જ બાકી હતું તેમ અહીંયા પણ ઉમેદવારના જે નામ પર ટિકિટ આપવામાં આવી છે તેને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. હાઈકમાન્ડના આદેશનું આવું ભાજપમાં ઉલ્લંઘન થતું હોય તેવું પહેલીવાર જોવા મળી રહ્યું છે.
બિલકુલ ખ્યાતિ, લોકસભાની ચૂંટણીનો રંગ ધીમે ધીમે જામી રહ્યો છે ત્યારે સાબરકાંઠા બાદ Amreli જિલ્લા ભાજપના ઉમેદવારના પોસ્ટર વિવાદ સામે આવ્યો છે. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનું નામ જાહેર થતા જ થયા બાદ આંતરિક રોષ જાહેરમાં આવ્યો છે. ખાસ કરીને ધારી તાલુકાના દેવળા ગામે રાત્રિના કોઈ બેનર લગાવી ગયા હતા. ઉમેદવારને બદલાવની માંગ સાથેના પોસ્ટર લાગ્યા છે. ભાજપના ઉમેદવારને બદલો, Amreli નો અવાજ, સમખાઈને કહેજો ભરત સુતરિયા ચાલે, આમ આવા પ્રકારના બેનરો ધારી તાલુકાના દેવળા ગામે લાગ્યા છે. અને આમ ક્યાંક ને ક્યાંક ભાજપ પણ જે ઉમેદવારોનો વિરોધ દરેક જગ્યાએ કરી રહ્યો છે તેમ Amreli માં પણ આ વિરોધ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર આપનું તમામ માહિતી બદલ. ગુજરાતમાં.